સુરતમાં ભારે વરસાદના કારણે ફરી એકવાર પર્વત ગામની સ્કૂલમાં પાણી ઘૂસ્યા, વિદ્યાર્થીઓ વાલીઓના જીવ તાળવે ચોંટ્યા. સુરત શહેરના પર્વત ગામમાં આવેલી એક સ્કૂલમાં દર ચોમાસામાં ભારે વરસાદ હોય ત્યારે પાણીનો ભરાવો થાય છે. આજે સુરતમાં રેડ એલર્ટ હતું અને ભારે વરસાદ હતો, તેમ છતાં સ્કૂલ ચાલુ હતી. ચાલુ સ્કૂલે પાણીનો ભરાવો થતાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. દરમિયાન એક શિક્ષકે કમર સુધીના પાણીમાં વિદ્યાર્થીઓને હાથ પકડીને બહાર કાઢવામાં આવ્યા હતા. દર વર્ષે આ પ્રકારની સ્થિતિ ભારે વરસાદમાં થાય છે, તેમ છતાં સ્કૂલ કે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરાતી ન હોવાથી વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. દર વર્ષે આ સ્કૂલમાં પાણીનો ભરાવો થાય છે, તેમ છતાં પાલિકા તંત્ર, શિક્ષણ વિભાગ કે સ્કૂલ સંચાલકો દ્વારા સમસ્યાના નિકાલ માટે કોઈ કામગીરી કરતા નથી, જેના કારણે દર વર્ષે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. જોકે આ સમસ્યાનો કાયમી નિવેડો લાવવામાં નહીં આવે તો નિર્દોષ વિદ્યાર્થીઓના જીવ જાય તેવી શક્યતા નકારી શકાતી નથી.